નમસ્કાર, આપની સાથે હું છું કૃષ્ણા. મનની વાત લાઈવમાં આજે આપણે વાત કરવાની છે કે દીપડાના ડરથી પાણી વાળવા રાત્રે ખેતરમાં ખેડૂતો જઈ શકતા નથી, જેથી તેમણે દિવસે વીજળી આપવા માંગ કરી છે. ગુજરાત એક ખેતી પ્રધાન રાજ્ય છે, જો કે તેમ છતાં આજે પણ રાજ્યના અઢાર હજાર ગામડાઓમાંથી ઘણા ગામડાઓ એવા છે કે જ્યાં દિવસને બદલે રાત્રે જ વીજળી મળી શકે છે. આ સમસ્યા આજકાલથી નથી, પરંતુ આ સમસ્યા વર્ષો જૂની છે. ત્યારે ફરી એકવાર રાજ્યના રાજકોટ જિલ્લાના ખેડૂતોએ આ અંગે સરકાર સામે બાયો ચઢાવી છે કે રાત્રે ખેતરોમાં દીપડાની દહેશત હોવાને કારણે ખેતરમાં પાણી વાળવા જવામાં ભારે ડર લાગે છે. ત્યારે એટલું જ નહીં, રાત્રે ખેતરમાં લાઇટ ના હોવાને કારણે ગામમાંથી ઘણા ખેડૂતોએ પાણી વાળવા જવાનું જ બંધ કરી દીધું છે, કારણ કે એ કામ બાકી રહી જાય છે. ત્યારે આપણી સાથે એક ખેડૂત જોડાયા છે. જી, આપણો પરિચય આપશો જીતેશભાઈ? હેલો.
હા બોલો.
જી જીતેશભાઈ, આપનો પરિચય આપશો દર્શકોને?
હલો બોલો.
જી, રાત્રે ખેતરોમાં દીપડાની દહેશત હોવાને કારણે જે ખેતરમાં પાણી વાળવા જવામાં ભારે ડર લાગે છે, ત્યારે ખેડૂતોની વીજળી માટેની માંગ કરવામાં આવી છે, તો વીજતંત્ર આ અંગે ધ્યાન દોરશે કે નહીં, તમને શું લાગી રહ્યું છે?
હલો. હા હા. એક તો આ તંત્રની ધોર બેદરકારી છે. આજે મારા ખેડૂતોને
પંખો પંખો ચાલુ કરો ને.
આજની તારીખમાં જે અમને જનાવરોની આ તે બીક લાગે છે, તો અમે દિવસે વીજળી આપવા હું સરકારને મારી નમ્ર અપીલ છે ખેડૂત તરીકે. હલો,
જી જી
મારી વાત સંભળાય છે ને?
હા જી, બોલો ને.
એક ખેડૂત અગ્રણી તરીકે હું કહેવા માંગુ છું આ સરકારને કે આજે ઉદ્યોગોને ચોવીસ કલાક, ખેડૂતોને આઠ કલાક પણ પાવરના ધાંધિયા છે આજની તારીખમાં.
જી જી
તો આજે જનાવરોની એટલી બીક છે, આજે વાડી સીમમાં તમે જોવો તો મારા ખેડૂતો હેરાન પરેશાન થઈ રહ્યા છે. રાતના પાવરની જગ્યાએ મેં દિવસનો પાવર આપે, હું સરકારને નમ્ર અપીલ કરું છું એક ખેડૂત અગ્રણી તરીકે.
જી હેલો.
હા, બોલો.
જી, તો આ અંગે તમે શું કહેશો?
આ અંગે આજે મારા ખેડૂતો પીસાઈ રહ્યો છે. એક તો કોઈ પણ જણસીમાં તમે જુઓ તો ભાવ આ સરકારે નથી આપ્યા. આજે આ સરકારે ખેડૂતને, આજે હું જોઉં છું આઠથી દસ દસ વર્ષ થયા કે મારા વીજળીના પાવરના ધાંધિયામાં જ્યારે ચોમાસું બેસે ત્યારે દસ દસ કલાકની પાવરની વાતો કરે છે આ સરકાર.
જી, તો
અને આ સરકાર આજે સિઝન ઉપર જે પાણી પૂરું આપણે કેનાલ મારફતે આપે છે એ પણ નથી મળતું પૂરું, નહેર મારફતે આપે છે એ પણ નથી મળતું પૂરું.
જી
પાવરના ફૂલ ધાંધિયા છે અને રાતપાળીના પાવરની વાત કરે છે આ સરકાર. તો ખરેખર અમને જાનવરોની બીક છે. આજે એટલો જનાવરોનો ત્રાસ છે કે અમારી સીમમાં અમારા ખેડૂતો એટલા ડરી રહ્યા છે.
જી
આજે અમને એમ પણ થઈ રહ્યું છે કે અમારે બહાર નીકળવું, શું કરવું, પાણી વાળવા જવું કે ના જવું.
જી, તો તમને શું લાગી રહ્યું છે તંત્ર?
એટલે દિવસનો પાવર માગું કે દિવસનો પાવર માગું છું એક ખેડૂત અગ્રણી તરીકે, અને આજ મારા તમામ ખેડૂતો આજે હેરાન પરેશાન થઈ રહ્યા છે.
જી જી, તો તમને શું લાગી રહ્યું છે, તંત્ર આ બાબતે ધ્યાન દોરશે કે નહીં?
મારી નમ્ર અપીલ છે સરકારને, મેં હું એ જ કહેવા માંગુ છું, તંત્રને તાત્કાલિક આ ધોરણે બેઠક કરવી જોઈએ. કોઈ પાવર કે ફીડર રાતે ગમે ત્યાં હોય તો ઉદ્યોગો માટે ચોવીસ કલાકની પાવરની વાત કરે છે, તો આ લોકો સરકાર આપે છે તો ઉદ્યોગોને રાતે આપે, ખેડૂતોને દિવસે આપે. આજ બાળકોને પણ સ્કૂલે ફૂલ ઠંડી હોય ત્યારે સવારે એટલી જગ્યાએ મોડો આઠ વાગે દસ દસ વાગ્યાની બપોરની પાડીઓ કરી નાખે છે.
જી
તો ખેડૂતે શું ગુનો કર્યો છે, હું સરકારને એ પૂછવા માંગુ છું. આ તંત્રની ધોર બેદરકારી છે, આ કેની મિલીભગત છે, હું એ તંત્રને પૂછવા માંગુ છું.
જી જી જી, ધન્યવાદ.
હં હં.
આ રાત્રે ખેતરોમાં દીપડાની દહેશત હોવાના કારણે ખેતરમાં પાણી વાળવા જવામાં ભારે ડર લાગી રહ્યો છે ખેડૂતોને. ત્યારે એટલું જ નહીં, રાત્રે ખેતરમાં લાઇટ ના હોવાના કારણે ગામમાંથી ઘણા ખેડૂતોએ પાણી વાળવા જવાનું જ બંધ કરી દીધું છે, કારણ કે એ કામ બાકી રહી જાય છે. તેથી ખેડૂતો સરકાર પાસે દિવસે વીજળી આપવાની માંગ કરી રહ્યા છે. ઠંડી અને વન્ય પ્રાણીઓના ભય વચ્ચે પાણી વાળવાની ખેડૂતોની મજબૂરી બની ગઈ છે. જોકે તેની સામે જીવનું જોખમ પણ રહેલું છે. દીપડાએ હુમલો કરતા ખેતમજૂરોનું ભયથી પલાયન થઈ રહ્યું છે. બને એટલી જલ્દી દિવસે વીજળી આપવાની માંગ કરવામાં આવી રહી છે ખેડૂતો દ્વારા. ત્યારે ડાયાભાઈ આપણી સાથે જોડાયા છે લાઈવમાં. જી ડાયાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
જી, ગુજરાત એક ખેતી પ્રધાન રાજ્ય છે, તેમ છતાં આજે પણ રાજ્યના અઢાર એવા ગામડાઓ છે કે જ્યાં દિવસને બદલે રાત્રે વીજળી મળી શકે છે. આ સમસ્યા આજકાલથી નહીં પણ વર્ષો જૂની છે, ત્યારે તંત્ર આ અંગે ધ્યાન દોરવું જરૂરી છે કે શું?
આ ખેડૂતોની સમસ્યા વર્ષોથી ચાલી આવતી છે. ખેડૂતોની જે ખેતી છે એ સિંચાઈ વગર થતી નથી. કુવાના પાણી કે બોરના પાણીથી જ્યારે સિંચાઈ કરવાની થાય ત્યારે જો રાત્રે પાવર આવે તો ખેડૂતોને રાત્રે સિંચાઈ આપવા જવું પડે. હવે આપ બધા જાણો છો કે રાત્રે ભયંકર અંધકારની અંદર વીછી હોય, સાપ હોય, જંગલી જનાવરો હોય, સિંહ હોય, દીપડા હોય, શિયાળ હોય, ભૂંડ હોય, સુવર હોય, આ બધા ભય વચ્ચે ખેડૂતો રાત્રે પાણી વાળે અને અનાજ પેદા કરે છે અને આ અનાજ ખેડૂતો બજારમાં આપી અને આ દેશની જનતાનું પેટ ભરે છે.
જી જી
એ ખેડૂતની લાંબા સમયની માગણીને ધ્યાને લઈ અને ગુજરાત સરકારે આ ગઈ વિધાનસભા જ્યારે યોજાણી એની પહેલા સૂર્યોદય યોજના જાહેર કરી અને અમે એમ કહ્યું કે અમે સૂર્યોદય યોજનાથી ગુજરાતના ખેડૂતોને દિવસે વીજળી આપીશું, પરંતુ આ ખેડૂતો માટે લોલીપોપ સાબિત થયું છે.
જી જી
આજે પણ દિવસની વીજળી અપાતી નથી.
જી
તો ખેડૂતો આ સમસ્યાથી આજે પણ પીડાય છે અને સરકારે તો એના માટે નાણાંના ફાળવણીની પણ જાહેરાત કરી છે, તો અમલ કરવામાં તકલીફ શું પડે છે એ આજે ખેડૂતોનો મોટો સવાલ છે. અને સરકારે આ અંગે યોગ્ય રીતે વિચારવું જોઈએ, લાગણીથી વિચારવું જોઈએ કે આજે અંધકારની અંદર આજે ખેડૂત પોતાની ખેતી માટે રાત્રે પાણી વાળવા જાય, ટાઢ હોય, તડકો હોય, એ તો સમજ્યા, ગરમી હોય, ઠંડી હોય એ તો સમજ્યા, પરંતુ ચોમાસાની અંદર એ પણ વરસાદના વાતાવરણમાં ખેતી કરવા રાત્રે જંગલી જનાવરોનું ધ્યાન રાખવા જવું હોય ત્યારે લાઇટ ના હોય તો કેવી રીતે ખેડૂત આ ખેતી કરી શકે?
જી
આ મોટો સવાલ છે.
જી, તો તેમના દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં, તમને શું લાગી રહ્યું છે?
સરકાર જ્યારે જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે મોટી મોટી જાહેરાતો કરે છે, પણ અમલવારી થતી નથી. એનાથી ખેડૂતોને બહુ મોટો અસંતોષ છે. ખેડૂતોને વારંવાર આપ બધા જાણો છો કે જ્યારે જ્યારે કુદરતી આફતો આવે, માવઠું થાય, અતિવૃષ્ટિ થાય, વાવાઝોડું થાય, ત્યારે સરકાર એમ કહે કે એક પણ ખેડૂતને અમે અન્યાય નહીં થવા દઈએ, અને આજે એ ખેડૂતોને અન્યાય થાય છે.
જી
એટલે ખેડૂતો કાયમી ધોરણે સરકાર પાસે જેને કહેવાય કે અણમાનિતા હોય, માનીતા નથી એવું લાગી રહ્યું છે.
જી, તો ખેડૂતોને જે યોજનાઓ છે બધી એનો લાભ આપવામાં આવે છે કે નહીં?
ખેડૂત જો ખેડૂતોની જે કઈ યોજનાઓ છે, સરકારે અમે ખેડૂતોના પાક માટે જ્યારે જ્યારે વરસાદથી, વાવાઝોડાથી કે અતિવૃષ્ટિથી કે દુષ્કાળથી પાક ફેલ થઈ જાય તો એના માટે વીમા યોજના હતી અને આપણા પ્રધાનમંત્રીશ્રીએ પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના કરી અને એની અમલવારી શરૂ કરી, તો છેલ્લા ચાર વર્ષની અંદર ખેડૂતોને બે હજાર સત્તર અઢાર થી ઓગણીસ વીસ સુધીમાં ખેડૂતોને બહુ મોટો અન્યાય થયો.
જી જી
ખેડૂતોએ આંદોલન કર્યા, લડતો કરી, એટલે સરકારે આખી આખી પાક વીમા યોજના બંધ કરી અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજના જાહેર કરી.
જી જી
એ મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં પણ આજે ખેડૂતોને જ્યારે જ્યારે નુકસાન થાય છે ત્યારે એનો લાભ પૂરતો મળતો નથી, કારણ કે ખેતી છે એ ખેડૂતોની રોજગારી છે.
અ, જી
જ્યાં સુધી સરકાર એમ નહીં સમજે કે આ ખેતી એ ખેડૂતોની રોજગારી છે અને એમાં એની રોજીરોટી છે, રોજીરોટીનું રક્ષણ કરવું એ સરકારની ફરજ હોય છે.
જી
તો આ બાબતે સરકારે યોગ્ય રીતે વિચારણા કરવી જોઈએ, લાગણીથી વિચારણા કરવી જોઈએ.
જી
માત્ર ચૂંટણી આવે ત્યારે વચનો, પોકળ વચનો કે લોલીપોપના વચનો સાબિત થાય એનાથી ખેડૂતોમાં અવિશ્વાસ પેદા થાય છે.
જી જી ધન્યવાદ. રાજકોટમાં જંગલી પ્રાણીઓના હુમલાના ડર વચ્ચે ખેડૂતો રવિ પાકને પિયત આપવા જવા માટે મજબૂર થયા છે. ત્યારે કડકડતી ઠંડી વચ્ચે ખેડૂતો રાત્રે પાણી વાળવા જઈ રહ્યા છે અને એમાં પણ એક ધારો વીજ પ્રવાહ ન મળતો હોવાથી ખેડૂતો વધારે પરેશાન થઈ રહ્યા છે. ત્યારે થોડા દિવસ પહેલા દીપડાએ ખેતમજૂર પર હુમલો કરતા એ ડર વધ્યો છે કે ખેતમજૂરો જંગલી પ્રાણીઓના હુમલાના ભયથી પલાયન કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોએ દિવસે વીજળી આપવાની માંગ કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય એ છે કે હમણાં ત્રણ દિવસ પહેલા જ એ જેતપુરના થાણા ગાલોર ગામમાં ખેતરમાં કામ કરી રહેલ ખેતમજૂર ઉપર દીપડાએ હુમલો કરતા તેમને ઈજા પહોંચી હતી, જેના કારણે ખેતમજૂરોમાં ભયનો માહોલ છવાયો હતો અને મજૂરો પલાયન થઈ ગયા હતા, જેથી ખેડૂતો માટે ખેતી કરવી પણ મુશ્કેલ બની છે. જેમાં ખેતમજૂર પર દીપડાએ હુમલો કર્યા બાદ વન વિભાગે દીપડાને પાંજરે પૂરવા માટે એક પણ પાંજરું ગોઠવ્યું છે. ખેડૂતોને જંગલી પ્રાણીઓના હુમલા અને કડકડતી ઠંડી સામે રક્ષણ મળી રહે તે માટે દિવસે વીજળી આપવા વીજ વિભાગ પાસે માંગ કરવામાં આવી છે. ત્યારે આપણી સાથે જોડાયા છે ખેડૂત મિત્ર. જી ખીમાભાઈ, નમસ્કાર.
નમસ્કાર બેન.
જી, ખેત મજૂર પર દીપડાએ હુમલા કર્યા બાદ વન વિભાગ જાગ્યું હતું. હવે વીજ વિભાગ શેની રાહ જોઈ રહ્યું છે? શું કોઈ બનાવ બનશે ત્યારે જ વીજ વિભાગ જાગશે એવા સવાલો ઉઠી રહ્યા છે, તો આ અંગે તમે શું કહેશો?
બેન, અમે અવારનવાર રજૂઆત કરી છે તંત્ર વીજ તંત્રને અને ઘણી વખત અમે રૂબરૂ અને આવેદનપત્ર પણ આપેલા છે કે ખેડૂતો એક લાચાર થઈને જિંદગી જીવી રહ્યો છે અને ખેડૂતના ભાગમાં દુઃખ જ આવેલું છે, કારણ કે અવારનવાર દીપડાઓના હુમલા તો ઠીક, રાતપાળી પાવરમાં આવા બાર બાર દસ દસ ડિગ્રી તાપમાનમાં જો ખેડૂતો દીકરો રાતે પાણી વાળતો હોય, અને અમે સરકારને પણ રજૂઆત કરી છે કે અમે લાચાર છીએ, અમારે રાતના તમે દિવસના નથી નીકળી શકતા, એવી રાતના ઠંડીમાં અમારે પાણી વાળવું પડે છે અને આવા જીવજંતુઓનો સામનો કરવો પડે છે.
જી જી
બીજા નંબરમાં કે અત્યારે દસ દીપડાની છે, ચાલીસ ચાલીસ દીપડા વન વિભાગ પોતે કહે છે કે ભાઈ અમારે દીપડા ચાલીસ જે જંગલ વિસ્તારમાં હતા એ અત્યારે રાજકોટ જિલ્લાની અંદર હદમાં આવી ગયા છે, તો અમારે બીને અમારે રાત્રે પાણી વાળવા જવું કે ન જવું, જો જાય ન જાય તો અમારો મહામૂલો પાક છે એ અમારો સુકાઈ જઈ રહ્યો છે. અમે તંત્ર રજૂઆત કરી રહ્યા છે કે અમને દિવસે વીજળી આપો, અમને અમારા બૈરા છોકરાઓને બીક લાગે છે, અમારે જિંદગી જીવી અમારે નરક જેવી થઈ ગઈ છે, તો અમને દિવસે વીજળી આપો.
જી જી
પરંતુ આ તંત્ર જાગતું નથી અને ખેડૂતના દીકરાઓને મારવાના ઈરાદે આ મોતના મુખમાં ધકેલી રહ્યા છે.
જી જી ખીમાભાઈ, તમને શું લાગી રહ્યું છે, તમારા પ્રશ્નને લઈ તંત્ર કોઈ કામ કરશે કે નહીં?
અમને નથી લાગતું કે અમારો તંત્ર જાગે, પરંતુ મીડિયાની હિસાબે આવ્યું છે. જો તંત્રને દયા આવે કે ખેડૂતોને આ જે મામૂલો પાક છે અને એના બૈરા છોકરાઓ જિંદગી નરકમાં જીવી રહ્યા છે. અને બીજા નંબરમાં કે અમને કોઈ તકલીફ નથી, પરંતુ અમારી સામે મોત ઝઝૂમી રહ્યું છે. અત્યારે જે દીપડા આવી રહ્યા છે સીમ વિસ્તારમાં, તો અમને દિવસના બીક લાગે છે, તો રાતના અમે કેમ પાણી વાળવા જઈએ? અમે પણ માણસ છીએ, અમારે પણ જીવવું છે. સરકારને એવી ચિંતા થવી જોઈએ કે અમારા ખેડૂતોને અત્યારે તમને ખબર છે કે અત્યારે ઘઉંની સિઝન છે, જીરાની સિઝન છે, તો એ અત્યારે પાણીનો પિયત આપવું પડતું હોય છે.
જી
તો તમે અત્યારે દિવસે વીજળી આપવો અમે માંગ કરી રહ્યા છીએ, પરંતુ આ લોકો નથી આપતા.
જી
ધરાર અમને રાત પાણી પાવર આપે છે, અને કેવો પાવર કે રાત્રિના આઠ વાગે આપે અને સવારે ચાર વાગે કાપે. તો અમારે જ્યાં દિવસ અંધારું થાય એટલે અમારે જવાનું, અને સવારે અજવાળું ન થયું હોય એ પહેલા અમે જાય, એટલે અમારે આખી રાત દીપડાનું રખોલું રખોલું કરવું એવું અમારું થયું.
જી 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 ખીમાભાઈ, તો ખેડૂતોને જે વિવિધ યોજનાઓનો લાભ આપવામાં આવે છે તે તમને મળી રહે છે?
નથી મળી રહ્યો બેન.
જી, તો તમને
જે જે સરકાર જે પ્રકારે બોલી બોલ કરે છે, જે ખેડૂતોના વચનો આપવાનું કહે છે, એ કોઈ પુરવાર કરી નથી આપતા. સરકાર અને ખેડૂત કોઈ એવી દુશ્મની છે કે અમે અમે અમારી અમારા પર છોકરાઓ પર ભણાવવા છે, અમારે પર જીવવું છે. તો સરકારે તમે જોવો કે ખેડૂતના ઘરમાં હોય કે ન હોય, કારણ કે આજે ખેડૂતો લાચાર બની ગયો છે, દેવાદાર બની ગયો છે, પરંતુ અમે અમારી જિંદગી દાવ પર મૂકી દીધી છે. અમારે રાતના પાણી વાળવું પડે છે. અમે ગ્રુપ ગ્રુપમાં જઈને બીતા બીતા અમે જો રાતના પાણી વાળવા જતા હોય તો સરકારને સરકારને બધી ખબર જ છે, વીજતંત્રને ખબર છે કે ચાલીસ દીપડા આ રાજકોટ જિલ્લાની અંદર ચાલીસ દીપડા હોય એ પોતે સ્વીકાર કરે છે.
જી જી
તો અમને તો ખબર છે અમારી સામે મોત છે, તો એ મોતને અમે સામનો કરીને અમારો અમારો મામૂલો પાક બચાવી છે. તો અમને બીજા કોઈ જે કોઈ અમને જે સહાય આપતા હોય સરકાર, અમને કોઈ સહાય પહોંચતી નથી અને કોઈ એનું કોઈ પાલન કરતું નથી. અને અમે હવે કંટાળી ગયા છીએ કે અમારા મોલને કેમ બચાવવો.
જી, તો તમારી તંત્રને શું અપીલ છે?
અમારી તંત્ર એક જ અપીલ છે કે અમને દિવસે વીજળી આપો, કારણ કે અમારો ઘઉંનો પાક છે.
જી
અત્યારે અમે જે ચણા વાવેલા, ઘઉં વાવેલા, અનરક એરંડા વાવેલા, અમારે રાત્રે પાણી વાવવા જવું પડે છે.
જી, ધન્યવાદ. આગળ ધાંગધ્રા વિસ્તારની વાત કરવા જાઉં તો તળાવના સમાકાંઠે આવેલ વાડીઓમાં બે ટીસીઓની નીચે પાડી તેમાંથી કિંમતી સામાનની ચોરી કરી ચોરો પલાયન ચાર વખત બનાવ બનતા હજુ પણ પીજીવીસીએલ કાર્યવાહીમાં નિષ્ક્રિય છે. તો જેમાં સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા પંથકમાં ટીસીઓમાંથી કિંમતી સામાનની ચોરીઓના કિસ્સાઓ વધતા જાય છે. જેમાં થોડાક દિવસ પહેલાં પણ રાજપર ગામે આવી એક ઘટના પ્રકાશમાં આવી હતી, પણ તેનામાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
તો શા માટે નથી થતી? ટીસીમાંથી કિંમતી સામાનની ચોરીઓ કરવા માટે ચોરોને મોકળું મેદાન મળ્યું હોય તે ચોક્કસ કહી શકાય છે. ત્યારે ફરી આવો જ બનાવ બનતા ખેડૂતોમાં નારાજગી જોવા મળી રહી છે, જેમાં કિંમતી સામાનની ચોરીઓના કિસ્સાઓ વધતા જાય છે. ત્યારે આપણા પ્રતિનિધિ દિનેશ ગામવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી દિનેશભાઈ, નમસ્કાર.
જે ચોક્કસથી જણાવી દઉં તો ધાંગધ્રા વિસ્તારના તળાવની સામા કાંઠે જે વાડી વિસ્તાર આવેલો છે, સિપરિયા વાડી વિસ્તાર કહેવામાં આવે છે, જેમાં બે ખેડૂતોને વાડીમાં લગાવેલ ટીસી હોય છે, જે ટીસીને નીચે પાડી તેમાંથી જરૂરી કિંમતી કોપરની વસ્તુઓ, કોઇલ સહિતની ચીજ વસ્તુઓની ચોરી થઈ હતી અને ચોરી કરીને ચોરો નાસી છૂટ્યા હતા.
જી જી
થોડાક દિવસો પહેલા પણ રાજપર ગામની સીમ વિસ્તાર જે આવે છે તેમાં પણ આવી જ એક ઘટના સામે આવી હતી. ટીસી પાડી અને ચોરો તેમાંથી કિંમતી વસ્તુઓ લઈ નાસી છૂટ્યા હતા. જ્યારે ખેડૂત જે છે જાદવ બાબુભાઈ સોધાભાઈ અને પટેલ કનુભાઈ બુધાભાઈ કરીને નામના ખેડૂતો છે, બંને ખેડૂતો, એ બંને ખેડૂતોએ આ ઘટના બની અને તરત જ જાણ કરી હતી, પણ હજુ સુધી કોઈ પણ જાતની કાર્યવાહી પણ નથી થઈ.
જી
આ ઉપરાંત ટીસી પાડી અને એમાંથી કિંમતી વસ્તુઓ જે છે એ ચોરી કરવાની અવારનવાર ઘટનાઓ બને છે. જી,
જી, તો પીજીવીસીએલ કાર્યવાહીમાં નિષ્ક્રિય છે, તો શું વીજતંત્ર ગોરનિંદ્રામાં છે?
ચોક્કસથી કહી શકાય, કારણ કે પીજીવીસીએલને અવારનવાર ઘણી ફેરી રજૂઆત કરેલી છે અને આવું એક ધાંગધ્રા પંથકમાં મારા ધ્યાન મુજબ એક કંટાવા વિસ્તારમાં પણ આવી ઘટના બની છે, રાજપર ગામમાં પણ આવી ઘટના બની છે અને ગઈ રાત્રિના આ એક સિપરિયા વાડી વિસ્તાર છે ત્યાં પણ આવી ઘટના બની છે. જી.
જી જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આગળ મહેસાણા તાલુકાની વાત કરીએ તો તૂટેલી છત, લટકતા વાયર, જેમાં સાત સાત વર્ષ થયા તો પણ શાળામાં કોઈ જ સુધારો થયો નથી. શું આ છે વિકાસશીલ ગુજરાતની તસવીર? મહેસાણા તાલુકાના જૂની સેઢાવી ગામની પ્રાથમિક શાળામાં બસો આઠ જેટલા બાળકો અભ્યાસ કરે છે, પરંતુ અહીંની શાળાની હાલત જર્જરિત હોવાથી બાળકો ભયના એથાર હેઠળ શિક્ષણ મેળવી રહ્યા છે. તો શાળાના ચારથી પાંચ રૂમની હાલત ખરાબ થઈ ગઈ છે અને શાળા તંત્ર દ્વારા રૂમના ડેમેજ સર્ટી પણ લેવામાં આવ્યા નથી, પરંતુ હજુ સુધી શાળાના રૂમનું નવીનીકરણ થયું નથી. તેમજ ડેમેજ સર્ટીવાળા રૂમમાં બેસી બાળકો શિક્ષણ લેવા મજબૂર બન્યા છે. ત્યારે શાળાના રૂમના પતરા ઠેર ઠેર તૂટી ગયા છે અને પતરાનો જે સપોર્ટ છે તે લાકડાના દોરિયા પણ ઉધઈથી ખવાઈ ગયા છે, તેમજ દિવાલોને પણ તિરાડો પડી ગઈ છે. બાળકો આવા વર્ગખંડમાં બેસતા ડરી રહ્યા છે, તેમજ વાલીઓમાં પણ તેમના નાના ભૂલકાઓ તૂટેલા વર્ગમાં બેસી ભણતા હોવાથી તેઓ પણ ચિંતામાં રહેતા હોય છે. ત્યારે વાત કરું તો બે હજાર સત્તરમાં સ્થાનિક સરપંચ દ્વારા એન્જિનિયરને બોલાવીને શાળાનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. આપણે જૂની સોઢાવાડી શાળાની વાત કરી અને શાળાના તંત્રના શિક્ષકો સાથે અને ત્યારબાદ શાળામાં આવતા વિદ્યાર્થીઓના વાલીઓ સાથે વાત કરી હતી. ત્યારે સમગ્ર મામલે ગામના આગેવાનો સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ શાળામાં બસો આઠ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે, જેમાં પચાસ ટકા જેટલી બાળકીઓ છે અને બે હજાર સત્તરમાં સ્થાનિક સરપંચ દ્વારા એન્જિનિયરને બોલાવીને શાળાનું ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. તે સમય દરમિયાન એન્જિનિયર શાળાના ઓરડા જર્જરિત હોવાથી તેને ડેમેજ સર્ટી આપવામાં આવ્યું હતું. જ્યારે અંદાજિત છ વર્ષ જેટલો સમય વીતવા છતાં હજુ સુધી આ શાળાના ઓરડા નવા બન્યા નથી. તો બીજી તરફ જે જર્જરિત ઓરડાની અંદર બાળકોને શાળા તંત્ર દ્વારા શિક્ષણ આપવામાં આવી રહ્યું છે, તો કોઈ પણ પ્રકારની ઘટના બને તો એનો જવાબદાર કોણ? કારણ કે ચોમાસાની અંદર આ શાળાના ઓરડાની અંદર વરસાદી પાણી પડતા હોય છે અને શાળાના માલ સામાન્ય નુકસાન પણ થતું હોય છે. તેમ છતાં આ તંત્ર જાણે કોઈ દુર્ઘટનાને આમંત્રણ આપતું હોય તેમ લાગી રહ્યું છે અને આંખ આડા કાન કરી રહ્યું છે. જેમાં પૂર્વ સરપંચ દ્વારા જો આ શાળાના ઓરડા પહેલી એપ્રિલ સુધી બનાવવામાં નહીં આવે તો પ્રતિક ઉપવાસ ઉપર ઉતરવાની ચીમકી ઉચ્ચારી હતી. કારણ કે વારંવાર તંત્રને રજૂઆત કરવા છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં જ નથી આવતી. તો શું તંત્ર બાળકોને આવી જ રીતે ભય સાથે ભણવા દેશે? જીવના જોખમ સાથે ભણવા દેશે? શું તંત્ર કોઈ અનિચ્છનીય ઘટનાની રાહ જોઈ રહ્યું છે? જો કોઈ એ પ્રકારની આ ઘટના ઘટે તો જવાબદાર કોણ? પણ એક મોટો સવાલ એ થાય છે કે શાળા કોઈ અનિચ્છનીય ઘટનાને ખુલ્લું આમંત્રણ આપી રહી હોય તેવા દ્રશ્યો સરકાર દ્વારા શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવી રહ્યું છે. નવી શિક્ષણ નીતિઓ પણ અમલમાં મૂકવામાં આવી રહી છે, પરંતુ બીજી તરફ સરકારી શાળાઓની વરવી વાસ્તવિકતા જોવા મળી રહી છે, જેમાં જૂની શેઢાવીની આ શાળા કોઈ અનિચ્છનીય ઘટનાને ખુલ્લું આમંત્રણ આપી રહી હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. આ શાળાના નવા ઓરડા બનાવી બાળકોને ભય વિનાનું શિક્ષણ આપે છે કે પછી આ જ રીતે બાળકો જીવનના જોખમે શિક્ષણ મેળવતા રહે છે? આગળ વાત કરીએ તો જીટીયુના વિદ્યાર્થીઓને એક નોટ કરી લેજો, કારણ કે બાવીસમીએ મોકૂફ રાખેલી પરીક્ષાની નવી તારીખ જાહેર કરવામાં આવી છે. જેમાં જીટીયુ દ્વારા બાવીસમી તારીખે યોજાનારી પરીક્ષામાં રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠાને કારણે આ મોકૂફ રાખવામાં આવી હતી. જે પરીક્ષાને હોટલ મેનેજમેન્ટ સેમ એક અને સેમ બેની પરીક્ષા જે ત્રીસ જાન્યુઆરીએ યોજાશે અને આ અને આ આર્કિટેક્ચર સેમ ટુની પરીક્ષા ત્રીસ જાન્યુઆરીએ યોજાશે. તેમજ એન્જિનિયરિંગ સેમ વન અને ટુ અને ફોરની પરીક્ષા છ ફેબ્રુઆરીએ યોજવામાં આવશે. ત્યારે ગુજરાત ખાતે યોજાયેલ વાયબ્રન્ટ સમિટમાં દેશ વિદેશના અનેક બિઝનેસમેન તેમજ વડાપ્રધાન ગુજરાતની મુલાકાતે પધાર્યા હતા, જેથી તારીખ નવ અને દસ જાન્યુઆરીના રોજ યોજાનારી પરીક્ષા રદ કરવામાં આવી હતી. ત્યારે પરીક્ષાની તડામાર તૈયારીઓ કરતા વિદ્યાર્થીઓની મહેનત પર પાણી ફરી વળ્યું હતું. આગળ વાત કરું તો ડુંગળીના ભાવ તળિયે બેસી જતા ખેડૂતોને મોટો ફટકો લાગ્યો છે, જેમાં ભાવનગર યાર્ડના સત્તાધીશોએ મોટો નિર્ણય લીધો છે. એ નિર્ણય વિશે વાત કરું તો સમગ્ર દેશમાં ડુંગળીના ઉત્પાદન માટે ભાવનગર જિલ્લો અને મહારાષ્ટ્રના નાસિક બાદ આ એ બીજા નંબરે આવે છે અને હાલ ડુંગળીની આવક તેના મધ્યાહનના સમયે પહોંચી છે અને ભાવનગર સહિત જિલ્લાના યાર્ડમાં માલનો ભરાવો થવા પામ્યો છે. ત્યારે ભાવનગરના માર્કેટિંગ યાર્ડમાં આજે બે પોઈન્ટ પાંચથી ત્રણ લાખ થેલાની આવક થવા પામી છે. જોકે હાલ યાર્ડમાં માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીના ભાવો વીસ કિલોના સોથી લઈ બસો ને વીસ સુધી પહોંચ્યા છે, પરંતુ આ ભાવથી ખેડૂતોને કોઈ ફાયદો થયો નથી અને ખેડૂતોને રાતા પાણી રોવાનો વારો આવ્યો છે.
જેમાં સમગ્ર રાજ્યમાં આમ તો ડુંગળીનું વાવેતર ભાવનગર જિલ્લામાં સૌથી વધુ થાય છે અને તેના કારણે ખેડૂતોને અને વેપારીઓને મોટા પાયે આર્થિક ફાયદો થતો હોય છે, પરંતુ ભાવનગર જિલ્લામાં ડુંગળીનું નાસિક બાદ સૌથી વધુ ઉત્પાદન થતું હોય છે. ત્યારે અહીંની ડુંગળીની માંગ દિલ્હી, પંજાબ અને અન્ય રાજ્યોમાં મોટા પાયે થતી હોય છે, કારણ કે ભાવનગર જિલ્લામાં સરેરાશ ત્રીસ હજાર હેક્ટરમાં ડુંગળીનું વાવેતર થતું હોય છે. જો કે મોંઘા બિયારણો, ઊંચી મજૂરી ચૂકવ્યા બાદ પણ ખેડૂતોને પોષણક્ષમ ભાવ નહીં મળતા ખેડૂત પાયમાલ થતા હોય છે. જેમાં આજે ભાવનગર યાર્ડમાં ડુંગળીના ભાવ હજારથી બસો વીસ બોલાયા છે, જ્યારે બીજું બાજુ ઉપરના લેવલે માંગ છે નહીં અને પુરવઠો સ્થાનિક કક્ષાએ વધી જતા હાલ ભાવ તળિયે બેસી ગયા છે. ત્યારે યાર્ડના સત્તાધીશોએ આજથી એક સપ્તાહ માટે યાર્ડમાં ડુંગળી નહીં લાવવા ખેડૂતોને તાકીદ કરી દીધી છે. જેમાં ભાવનગર જિલ્લામાં ઉત્પા જેમાં ભાવનગર જિલ્લામાં ઉત્પાદન થતી ડુંગળીની માંગ અન્ય રાજ્યો ઉપરાંત તેમાંથી બનતા પાવડરની માંગ વિદેશમાં સારી રહેવા પામી છે. ત્યારે ભાવનગરની લાલ ડુંગળીની ગુણવત્તા પણ સારી હોય છે. જ્યારે હાલ ભાવનગર યાર્ડમાં સિઝનની સૌથી વધુ ડુંગળીનો જથ્થો આજે ભાવનગર યાર્ડમાં આવી પહોંચતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. જેમાં ભાવનગર યાર્ડના મુખ્ય સ્થળ તેમજ નારી ગામ નજીક નવા શરૂ કરાયેલા યાર્ડ પર ડુંગળીથી ઉભરાયું હતું. અહીં ખુલ્લી જગ્યામાં માલ ઉતરતો હોય ખેડૂતોનો આક્ષેપ એ છે કે અહીં યાર્ડમાં કોઈ સવલત છે. બીજી બાજુ હમણાં જ યાર્ડમાં ભાજપે સત્તા હાંસલ કરી છે, પરંતુ હજુ સુધી ચેરમેન કે અન્ય હોદ્દા ફાળવવામાં નહીં આવતા ખેડૂતો તેમની ફરિયાદ ક્યાં કરે તે સવાલ ઉઠી રહ્યા છે. ત્યારે ડુંગળી પકાવતા ખેડૂતો મોંઘા બિયારણો અને ઊંચી મજૂરી ચૂકવીને ડુંગળી પકવે છે, પરંતુ જ્યારે તેમનો માલ બજારમાં આવે છે ત્યારે પૂરતા ભાવ નથી મળતા, તેમને રાતા પાણીએ રોવાનો વારો આવે છે. અને હવે સરકારે નિકાસબંધીનો અમલ કરતા ખેડૂતોને પૂરતા ભાવ પણ નથી મળતા તે નક્કી થયું છે. આગળ વાત કરું તો ગુજરાત કોંગ્રેસમાંથી વધુ એક મોટી વિકેટ પડશે, કારણ કે ભાજપના ઓપરેશન લોટસનું વાવાઝોડું આવ્યું છે. જેમાં લોકસભા ચૂંટણી પહેલા ગુજરાતમાં કોંગ્રેસને ફરી મોટો ફટકો પડી રહ્યો છે તેમ લાગી રહ્યું છે, કારણ કે ફરી ગુજરાત કોંગ્રેસને મોટો ઝટકો લાગે તેવી અટકળો વહેતી થઈ છે. મળતા અહેવાલ પ્રમાણે વધુ એક ધારાસભ્ય આવતીકાલે રાજીનામું આપે તેવી અટકળો વહેતી થઈ છે. જેમાં સૂત્રો પાસેથી મળતી માહિતી પ્રમાણે ગુલાબસિંહ ચૌહાણ આવતીકાલે રાજીનામું આપશે. લુણાવાડાના ધારાસભ્ય ગુલાબસિંહ ચૌહાણ પોતાના ધારાસભ્ય પદ પરથી રાજીનામું આપશે. અને મહત્વનું એ છે કે સાબરકાંઠા, આણંદ, અરવલ્લીના કોંગ્રેસના સ્થાનિક આગેવાનો અને કાર્યકર્તાઓ ભાજપમાં જોડાયા છે. જેમાં સાબર ડેરીના ડિરેક્ટર અને સાબરકાંઠા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ વિપુલ પટેલ, અરવલ્લીના પૂર્વ ધારાસભ્ય પુત્ર અને પુત્રવધુ જતીન પંડ્યા અને રૂપલ પંડ્યાનો એમાં સમાવેશ થાય છે. આગેવાનોની સાથે સાથે તેમના સમર્થકો પણ ભાજપમાં જોડાયા છે.
જ્યારે રામ મંદિર મુદ્દે કોંગ્રેસના સ્ટેન્ડ અને સંગઠનના આંતરિક વિખવાદોના કારણે જૂના નેતાઓ હવે પક્ષનો સાથ છોડી રહ્યા છે, ત્યારે આ તમામ લોકોએ આજે ભાજપનો ભગવો ધારણ કરી લીધો છે. હજુ આટલું ઓછું હતું ત્યાં આવતીકાલે વધુ એક ધારાસભ્ય રાજીનામું આપશે. ગુજરાતમાં જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય ઉથલપાથલ જોવા મળી રહી છે. ત્યારે ભાજપનું ગુજરાતમાં ઓપરેશન લોટસ ચાલુ છે, જે હેઠળ કોંગ્રેસ અને આપના નેતાઓને ભાજપમાં સામેલ કરવામાં આવી રહ્યા છે. અને અગાઉ કોંગ્રેસના દિગ્ગજ કહી શકાય એવા વિજાપુરના ધારાસભ્ય સી જે ચાવડાએ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યું હતું. જોકે હજી પણ પક્ષ પલટાના લિસ્ટમાં બીજા નામ પણ હોવાનું કહેવાય છે, કારણ કે ભાજપે છેલ્લા કેટલાક સમયથી પોતાના નેતાઓને કોંગ્રેસ તેમજ આપમાંથી ધારાસભ્યો તેમજ નેતાઓને ખેરવવાનો ટાસ્ક આપ્યો છે, જેમાં લોકસભાની ચૂંટણી પહેલાં જ ભાજપ કોંગ્રેસનું બળ તોડવા માંગે છે. ત્યારે ફરી એકવાર ચૂંટણી પહેલાં પક્ષ પલટાની મોસમ શરૂ થઈ ગઈ છે અને ભાજપે છેલ્લા કેટલાક સમયથી પોતાના નેતાઓને કોંગ્રેસમાં કાણું પાડવાનું કામ સોંપ્યું છે. આ માટે ભાજપે પોતાના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોગરા સહિત છ નેતાઓને ટાસ્ક આપ્યો છે. ત્યારે મનની વાતમાં બસ આટલું જ. આ સાથે આવતીકાલે ફરી મળીશું આ જ સમયે તમારા મનની વાત અને તમારી સમસ્યાને લઈ. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.